જય માતાજી, રામ રામ, જય જોહાર. તો કેમ છો મારા વાલા મિત્રો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. રામ રામ. તો 5, 5:30નો ટાઈમ થઈ ગયો મિત્રો, અને હાલ આપણું કામ છે. કામ શું છે એ તમને ખબર છે? નથી ખબર.
નીંદવાનું.
તો આ જીરાની અંદર આપણે છે ને
નીંદવાનું, નીંદવાનું, નીંદવાનું.
બીજો ને ત્રીજો રાઉન્ડ કંઈક નીંદવાનું ચાલે અમારે, મસ્ત મજાનું, સરસ મજાનું એવું. અને મિત્રો, જીરું તો આ નાના શેઠનું નીંદવાનું ચાલે છે. મોટા શેઠનું નીંદી નાખ્યું એક ફેરા, અને નાના શેઠના અહીંયા નીંદવાનું કામ ચાલુ છે અત્યારે.
અને ખડ તો આવું હે.
અને ખડ જોઈ લો, આને અમારે પાસે ભાજી ખાય. હા, અમારી બાજુ
ખડ આવડું મોટું હે, જીરાની અંદર આવડું મોટું.
આવડું મોટું ખડ, આનું ભાજી અમારે બહુ ખાય,
પછી નીંદુ જોઈએ ને આવું ખડ હે.
નીંદવું પડે ને. હવે મોટા
બઈ ન રેવાય, બઈ ન રેવાય વાડીએ.
ભાગનું મૈદું જીરું તો થઈ ગયું છે. આવું કંઈક મસ્ત મજાના ફૂમકા થઈ ગયા, ફૂમકા જીરુના દાણા થઈ ગયા ને.
જીરાની અંદર પાસે ધાણા હે. હા, મતલબ ધાણા.
જોઈ લો, ધાણા મસ્ત દાણા થઈ ગયા. આવશે પણ થોડુંક મંદી રહેવાની છે જીરાની અંદર, કારણ કે તડકા બહુ પડે છે તડકા,
હુકારો એવો હુકારો. પછી હુકારો.
એટલે તડકાના લીધે બહુ નુકસાન થવાનું છે મિત્રો જીરામાં. જોઈએ એવી નીપજ નહીં આવે કહેવાય એવું છે મિત્રો. તો હાલ આપણે નીંદી બીંદીને ટાઈમ થઈ ગયો, આખી દાડો ઉગડો ઉગડું કેટલું નીંદવા, એટલે થાકી ગયા. એટલે શેઠ બેઠ નથી આવતા ને.
થોડીક વાર નીંદાય આવડે વેલું ન જ જવાય વાડીએ.
ટાઈમ કેટલો થઈ ગયો, 5:30 થવા એવા મિત્રો. આ પાછળથી વાવ્યું ને એ જીરું છે આપણું. એક ફેરાનું આપણે જીરું વાવીને કાઢી નાખ્યું, તો એમાં ઓલી બાજુ થોડાક સરિયા એવા લાગે જતા રહ્યા. આવું થોડુંક એમ સારું છે, ઓલી બાજુ પણ સારું છે. પછી શેક શેડા બાજુ રહ્યું ને એ બાજુ થોડુંક ઓછું છે, એટલે શેઠને 4 વીંગા શેઠ એ બાજુ આવે, એટલે શેઠને થોડુંક એમ જીવ રાજી નથી રહેતો શેઠનો, કારણ કે જીરું અમારે પડાની અંદર આસુ છે, આસુ છે, ઝીણું છે, ઝીણું છે કરીને હમણાં 2-3 દી થયા છે. થોડુંક એમ મને ઓછું લાગે એટલે વાડી આંટો મારવાની આવતા. હવે પાછું ડુંગળી ના કહેવાય ને, ડુંગળી કહેવાય, ડુંગળી કરે.
અને ઓલું ડુંગળી હે, જો આવી આ ડુંગળી હો હે, હા, શાક સાંજે બનાવવાનું.
<laughs>
આ ડુંગળી છે. જો.
તારી જેવા બધે આ પબ્લિક ગાંડી થોડી છે.
ડુંગળી હે, ડુંગળી.
ડુંગળી. આ બધું લોટો લઈ લે.
આ તો ડુંગળી હે, ડુંગળી કહેવાય આને.
લોટો લઈ લે.
ડુંગળી છે, ડુંગળી. ડુંગળીની શાક બનાવવાની.
આ ચાનું બહેણી લઈ લે.
આની શાક આપણે બનાવી દેવું.
બનાવી દીજે તું અને પછી ખાઈ જાઉં.
હું ઘડીક વાર નીંદા.
તો આવશે મિત્રો, આપણે જીરામની અંદર આ બીજો રાઉન્ડ છે નીંદવાનો, અને જીરામાં નીંદવાનું ખૂટતું જ નહીં કહેવાય. આ થોડુંક નીંદે એટલે પાછું બીજું આવી જાય, આ થોડુંક નીંદે એટલે બીજું પાછું ખડા આવી જાય. પોણી ભલે ઓછા પાવાનું પણ નીંદવાનું ઝાઝું લાગ્યું મને, બહુ મગજ મારી. પાછું એમાં ખડે રહી જાય ને એટલે મોટું થાય ને એટલે પછી પાછી મચ્છી બચ્છી આવી જાય, એટલે પાછું એવું થઈ જાય મિત્રો. તો હાલ આપણે આ વાહેલું જીરું છે, આવી રીતના કંઈક છે. તો મિત્રો આ બધું ભગવાનની મહેરબાની છે. તો કંઈક વાંહેથી વાવ્યું પણ આવું છે જીરું, જો થઈ જાય તો આપણા ભાગ ઉપરવાળાની માતાજીની મહેરબાની. હવે એટલે આચાર્ય દેખ કેટલું જીરું બળી ગયું બધું, હા બધું જાય છે આ થોડાક ચરિયાની અંદર એવું છે. પછી એમાં તમે ગમે એ વસ્તુ કરો ને, આમાં પાણી થોડાક વધી જાય એવું લાગે મને, પાણી ઝાઝા પી જાય એવું છે. આવશે મિત્રો આપણે હમણાં આ તો હમણાં વાહેથી વાવેલું છે એટલે થોડીક વાર લાગશે. જે આગતરું આવ્યું ને એ લગભગ બીજા મહિનાની એન્ડમાં ઉપાડવાનું થઈ જાય, કારણ કે આને ફૂમકાવા લાગ્યા. તો આવું કંઈક છે મિત્રો. તો દેખો અહીંયાથી આપણો ભાગ આવી ગયો અને આ અહીંયાથી શેઠનો ભાગ આવી ગયો. તો ગમે કારણ જીરું છે સારું છે, પણ થોડુંક એમ ઓછું લાગે આવું છે મિત્રો, ગમે કારણ પણ. એટલે એ કારણ છે મને કંઈ ખબર નહીં પડતી, પણ હજી જીરું આસુ આસુ જાય જ છે. જો આવા નવા તડકા પડે તો થઈ જાય, તો નહીં વાંધો આવે. એ હા સારું. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય સીતારામ ને રામ રામ.